Assalamu alaikum, dear students, respected teachers, and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલ પર શરૂ કરેલ A1 English Grammar નામની સિરીઝમાં આજે આપણે ચોથો ટોપિક, એનો લાસ્ટ લેસન, છેલ્લો લેસન આપણે જોવાના છે. એટલે કે ફ્રેમિંગ ક્વેશ્ચન્સમાં આપણે આજે છેલ્લો લેસન જોવાના છે. આજે આપણે ફ્રેમિંગ ક્વેશ્ચન્સ ફિનિશ કરવાના છીએ. આપણે આપણા લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા હું અમારી સાથે લાઈવ ક્લાસમાં જોડાયેલ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ઇંગ્લિશ લર્નર્સ તેમજ એવા વ્યુઅર્સ કે જે અમારા વિડીયોને પૂર્ણ થઈ ગયા બાદ જોશે, આ સર્વેને વિનંતી કરું છું કે અમારા વિડીયોને લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ આપણે આપણા લેસનની. તો આજના લેસનમાં આપણે ચાર પ્રશ્નો શબ્દો જોવાના છીએ અને આ ચાર પ્રશ્નો શબ્દો ખૂબ જ સહેલા છે. મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું કે how many અને how much આપણે ગઈકાલે શીખી ગયા. તો આજના જે ચાર શબ્દો છે એ પ્રશ્ન શબ્દો માત્ર અલગ છે, પરંતુ એની જવાબ બનાવવાની પદ્ધતિ અથવા તો તેના વડે પ્રશ્ન બનાવવાની પદ્ધતિ how many અને how much જેવી જ છે. આપણે જેમ જેમ જોઈશું તેમ તેમ તમને ખ્યાલ આવશે. શરૂઆત કરીએ આપણે નંબર 13થી. જો પહેલા લખેલું છે મેં how far, એનું ગુજરાતી લખેલું છે કેટલા દૂર. ફાર એટલે દૂર, બરાબર? આ how ફારનું ગુજરાતી થાય કેટલા દૂર. એનો ઉપયોગ એ શાનો ઉલ્લેખ કરે છે? તો એ અંતર દર્શાવે છે, ડિસ્ટન્સ જેને કહેવાય. એક સ્થળથી બીજા સ્થળ સુધીનું અંતર, ડિસ્ટન્સ ધરાવે છે, બરાબર? તો હવે આપણે એના વડે પ્રશ્ન બનાવવો હોય તો શું કરવું પડે કે તમને આપેલા વાક્યમાંથી ડિસ્ટન્સ દર્શાવતો શબ્દ કાઢી નાખવાનો.
જે પ્રમાણે આપણે હાઉ મેનીમાં સંખ્યા દર્શાવતો શબ્દ કાઢતા હતા, હાઉ મચમાં જથ્થો દર્શાવતો શબ્દ કાઢતા હતા, એ પ્રમાણે હાઉ ફારમાં અંતર દર્શાવતો, ડિસ્ટન્સ દર્શાવતો શબ્દ કાઢી નાખવાનો, એના બદલે how far મૂકવાનું અને જે બાકી રહે એને પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવવાનું. બરાબર છે? અચ્છા, મેં સામે રેડ માર્કરથી લખ્યું છે કે સ્થળ, વચમાં લખ્યું છે ફ્રોમ, પાછું ફરી લખ્યું છે સ્થળ. એનો મતલબ શું કે તમે જ્યારે how far વાળું પ્રશ્નાર્થ વાક્ય બનાવશો અથવા તો how far વાળા પ્રશ્નાર્થ વાક્યનો જવાબ લખશો, એમાં તમારે બે સ્થળ લખવા પડશે, કે બે સ્થળ વચ્ચેનું અંતર દર્શાવે છે. તો તમારે જ્યાંથી લઈને જ્યાં સુધીનું અંતર જાણવું છે એ બીજું સ્થળ એ પહેલા આવશે. જે માન લો કે તમારે ભરૂચથી લઈને વડોદરા સુધીનું અંતર જાણવું છે તો ગુજરાતીમાં ભરૂચ પહેલા લખાશે, પણ ઇંગ્લિશમાં વડોદરા પહેલું લખાશે અને ભરૂચ બીજા નંબર પર જશે. બેની વચમાં આવશે ફ્રોમ. બરાબર? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આમાં સમજ પડી હશે. હવે અહીંયા પદ્ધતિ લખવાની તો જરૂર છે જ નથી કેવી રીતે, પણ મેં અહીંયા ગુજરાતી લખ્યું છે, એનો ઉપયોગ લખ્યો છે, નીચે ડાયરેક્ટ એનું એક્ઝામ્પલ છે. તો આપણે આ પહેલો પ્રશ્ન શબ્દ how far એ સમજી ગયા. ડાયરેક્ટ એનું એક્ઝામ્પલ લઈએ એટલે વધારે સમજમાં આવી જશે. જો સમજાવું તમને ઉદાહરણથી, મેં અહીંયા લખ્યું છે Surat is 80 kilometre far from Bharuch. બરાબર? તો આ છે સુરત, આ છે ભરૂચ, બેની વચમાં ફ્રોમ આવે. બરાબર? તો આ સુરત એ આપણું બીજું સ્થળ કહેવાય. આપણે ભરૂચ થી સુરતનું અંતર જાણવું છે. બરાબર? ઓકે. હવે જે પ્રમાણે આપણે ગઈકાલે શીખી ગયા એ પ્રમાણે આમાંથી અંતર દર્શાવતો શબ્દ કયો? તો 80 કિલોમીટર. આ 80 કિલોમીટર એ અંતર, ડિસ્ટન્સ દર્શાવે છે, તે નીકળી જાય. બરાબર? અને ફાર તો પ્રશ્ન શબ્દમાં જ છે એટલે એ પણ નીકળી જશે. બરાબર? હવે આ 80 કિલોમીટર અને ફારના બદલે અહીંયા મુકાશે how far.
આટલું થઈ ગયું. હવે આપણા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ. સૌથી પહેલા સહાયકારક ક્રિયાપદ. સહાયકારક ક્રિયાપદ નથી, ટુ બીનું રૂપ આપેલું છે. તો જ્યારે આપણને ટુ બીનું રૂપ આપેલું હોય તો એ જ આપણું સહાયકારક ક્રિયાપદ ગણાશે. How far is, બરાબર? પછી કર્તા, કર્તા તો ના કે કર્તા સ્થાને જે આપેલું છે નામ તે, How far is Surat? આ સુરત એ બીજું સ્થળ છે, જ્યાં સુધીનું અંતર જાણવું છે એ પહેલા આવે, જ્યાંથી જાણવું છે એ બીજું આવશે. How far is Surat from, કે સુરતનું અંતર ક્યાંથી જાણવું છે? ભરૂચથી, પ્રશ્ન ચિહ્ન. How far is Surat from Bharuch? કે સુરત ભરૂચથી કેટલું દૂર છે? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને how far વાળા પ્રશ્નાર્થ વાક્યમાં સમજ પડી હશે. તમને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન જેવું લાગે, તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. ગઈકાલે આપણા સુધી એક પ્રશ્ન પહોંચેલો સ્ટાર્સ વાળો, કે તારાઓ તો અગણિત છે, તો એની સાથે how many આવે કે how much? તો આપણે એનો જવાબ આ લેસન પૂરો થાય એને એન્ડમાં તમને આપીશું, બરાબર? આગળ વધીએ. હવે આ થઈ ગયું. નંબર 14, how high, એનું ગુજરાતી થાય કેટલું ઊંચું, બરાબર? એનો ઉપયોગ ઊંચાઈ દર્શાવે છે. શું દર્શાવે છે? ઊંચાઈ. તો સીધી વાત કે how high વડે પ્રશ્ન બનાવવો હોય તો તમારા વાક્યમાંથી ઊંચાઈ દર્શાવતો શબ્દ કાઢી નાખવાનો, બરાબર? તો આપણે એક્ઝામ્પલ લઈ અહીંયા લખેલું છે કે I can jump 2 meter high. અહીંયા હાઈ લખવાની કોઈ જરૂર છે નથી, જમ્પ એટલે, બરાબર? પણ આપણે ખાલી તમને સમજાવવા માટે હાઈ એટલે ઊંચું, કે તમે કેટલો ઊંચો જમ્પ, કૂદકો મારી શકો છો, બરાબર? તો એમાં ઊંચાઈ દર્શાવતો શબ્દ છે 2 મીટર, આ ઊંચાઈ બતાવે છે, બરાબર? ને આ હાઈ શબ્દ એ તો પ્રશ્ન શબ્દમાં જ છે, how high, બરાબર? તો એના બદલે આવશે how High. આટલું થઈ જાય તો આપણે પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ. સૌથી પહેલા સહાયકારક ક્રિયાપદ આવે, તો જો આપણું મુખ્ય ક્રિયાપદ જમ્પ છે, કર્તા આઈ છે, બેની વચમાં આપેલું છે કેન, તો how high can, બરાબર, આઈ નું યુ કરીશું. How high can you, ક્રિયાપદનું મૂળ રૂપ આપેલું છે ને મૂળ રૂપ જ આવશે, સહાયકારક ક્રિયાપદ છે એટલા માટે જમ્પ, છેલ્લે પ્રશ્ન ચિહ્ન. આ થઈ ગયું how high can you jump, બરાબર. આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આમાં સમજ પડી હશે. જો આમાં સમજ પડી હોય તો નંબર 15 ને બાકી રાખીએ, બરાબર. તમે પહેલા શીખી લઈએ નંબર 15 ને. હા, નંબર 15 પર આપેલું છે how old, બરાબર. How old એ એટલા માટે વપરાય છે કેટલા વર્ષ, તમારે કોઈકની ઉંમર જાણવી હોય, વર્ષ જાણવા હોય, બરાબર, ત્યારે how old નો ઉપયોગ થાય છે. જો મેં અહીંયા બ્રેકેટમાં લખેલું છે ઉંમર દર્શાવે છે. તમારે કોઈક વ્યક્તિની ઉંમર જાણવી હોય ત્યારે આપણે પૂછીએ કે તમે કેટલા વર્ષના છો, બરાબર, એના માટે આ વપરાય છે. એનું એક્ઝામ્પલ લઈએ તમને વધારે આસાનીથી સમજ પડશે. જો મેં લખેલું છે I am 20 years old. અહીંયા ઓલ્ડ લખવાની કોઈ બહુ જરૂર છે નથી, પણ તમને સમજાવવા માટે મેં લખ્યું છે I am 20 years, એટલું ઇનફ છે. ને કેટલીક જગ્યાએ I am 20 પણ ઇનફ છે. જ્યારે આપણે વાતચીત કરીએ ઇંગ્લિશ સ્પીકિંગમાં યર્સ બોલવાની પણ જરૂર છે નથી, બરાબર. I am 20 years old. તો આમાં ઉંમર દર્શાવતો શબ્દ કયો છે? 20 યર્સ. આ ઉંમર બતાવે છે, બરાબર. તો એના બદલે મૂકીશું how old, બરાબર. આ how old મુકાઈ ગયું. હવે પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ. સૌથી પહેલા સહાયકારક ક્રિયાપદ આવે. સહાયકારક ક્રિયાપદ આપણે મુખ્ય ક્રિયાપદ આપેલું, ટુ બીનું રૂપ આપેલું છે. તો જ્યારે ટુ બીનું રૂપ આપેલું હોય ત્યારે એ ટુ બીનું રૂપ જ આપણું સહાયકારક ક્રિયાપદ કહેવાય, બરાબર. હવે આઈ હતું એટલે એમ મૂક્યું હતું. હવે આપણે અહીંયા આઈનું યુ કરીશું, બરાબર. યુ છે તો ટુ બીનું રૂપ આર થઈ જશે, એમનું શું થઈ જશે? આર. છેલ્લે પ્રશ્ન ચિહ્ન. How old are you, આ પ્રમાણે પ્રશ્ન બનશે, બરાબર. આશા રાખું છું બધાને આ how old વાળામાં સમજ પડી હશે. આગળ વધીએ. હવે નંબર 16 પર તમારે ખાસ ધ્યાન આપવાનું છે કે નંબર 16 પર પ્રશ્ન શબ્દ એક જ છે, પણ એના બે અલગ અલગ ઉપયોગો છે.
બરાબર? એટલે આપણે બે એક્ઝામ્પલ લેવા પડશે. સૌથી પહેલા સમજી લઈએ. પહેલું બહુ સહેલું છે કે how long, બરાબર? જેનું ગુજરાતી થાય કેટલું લાંબુ. તો લાંબુ એટલે શું દર્શાવે? લંબાઈ દર્શાવે છે. તો આ બહુ સહેલું, આમાં આપણે એક્ઝામ્પલ લેવાની જરૂર છે નથી, બરાબર? આ I can jump 2 meter long, અહીંયા હાઈની જગ્યાએ લોંગ કરી દો કે લાંબી કૂદ આવે છે, બરાબર? I can jump 2 meter long. તો સેમ પ્રમાણે અહીંયા હાઈના બદલે how long can you jump થઈ ગયું, બરાબર? એટલે આ લંબાઈ દર્શાવે છે. એવું કંઈ જરૂરી છે નથી, આ તો ખાલી તમને સમજાવવા માટે. આપણે કોઈ પણ વસ્તુની લંબાઈ જાણવી હોય તો પૂછી શકીએ છીએ કે blackboard is 2 meter long, 3 foot long. How long is blackboard? એ પ્રમાણે આપણે પ્રશ્ન બનાવી શકીએ છીએ, બરાબર? એટલે આશા રાખું છું કે હાઉ લોંગમાં લંબાઈ દર્શાવતો જે ઉપયોગ છે એ બધાને આસાનીથી સમજમાં આવી ગયો હશે. હવે તમારે ખાસ ધ્યાન આપવાનું છે કે અહીંયા જો મેં નીચે લખ્યું છે નંબર 16 પર આ how long ને ફરીવાર લખ્યું છે how long, પર ઉપયોગ બદલ્યો છે, બરાબર? અહીંયા ઉપયોગ છે ક્યાં સુધી. હાઉ લોંગનો ઉપયોગ શું થાય છે બીજો? ક્યાં સુધી. ક્યાં સુધી શું બતાવે છે? સમયગાળો દર્શાવે છે, ડ્યુરેશન. આપણે ક્યાં આવતું હતું? જો અહીંયા લખેલું છે ચાલુ પૂર્ણકાળમાં, પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં, પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં, ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં સિન્સ અને ફોર જે આવતું હતું ને, એના દ્વારા જવાબ બનશે. જ્યારે તમને how long વડે સમયગાળો દર્શાવતો પ્રશ્ન પૂછ્યો હોય તો જવાબી વાક્યમાં તમારે સિન્સ અને ફોરનો ઉપયોગ કરવો પડશે. હા, અહીંયા એવું જરૂરી નથી કે એનો જવાબ એ ચાલુ પૂર્ણકાળથી જ બને. જવાબ ગમે તે કાળમાં આવશે, પણ જવાબી શબ્દ તરીકે તમારે સિન્સ ફોર મૂકવો પડશે. બેમાંથી ગમે તે એકનો ઉપયોગ કરવો પડશે, બરાબર? આ how long ખાસ યાદ રાખજો કે વિદ્યાર્થીઓને પરીક્ષામાં ફ્રેમિંગ ક્વેશ્ચન્સમાં પૂછાય છે, બરાબર? હવે આપણે એનું એક્ઝામ્પલ લઈએ. ભાઈ, વિદ્યાર્થીઓને સમજ પડતી હોય તો તમે કોમેન્ટમાં યસ લખી શકો છો. જોઈએ હવે આપણે હાઉ લોંગનો બીજો ઉપયોગ જે સમયગાળો ડ્યુરેશન દર્શાવે છે, આપણે એનું એક્ઝામ્પલ લઈએ.
I have been teaching grammar for 4 weeks. I have been teaching grammar for 4 weeks. કે હું 4 અઠવાડિયાથી ગ્રામર શીખવાડું છું, તો શીખવાડતો આવ્યો છું, બરાબર? એટલે 4 વીક્સ એ સમયગાળો બતાવે છે. તો અહીંયા ફોર જે છે ને, એ ફોર કાઢીએ તો એના બદલે how long મુકાય, બરાબર? હવે આપણે ફોર કાઢીશું તો ફોર એટલા માટે મુકાય, ફોર વપરાયું કેમ? કે આપણે અહીંયા 4 વીક્સ લખ્યું એટલા માટે. જો 4 વીક્સ ના હોત તો ફોર બી ના હોત, બરાબર? એટલે આ ફોર નીકળે તો આ પણ નીકળી જાય, કે ફોર તો સમય માટે વપરાય છે ને આ પોતે સમય દર્શાવે છે, કેટલો સમય તે. એટલે પ્રિપોઝિશન પણ નીકળી જાય અને જે શબ્દો આપેલા છે સમયવાળા એ શબ્દો પણ નીકળી જાય. તમારે શીખવાનું ખાસ આ છે કે તમને પરીક્ષામાં સિન્સ ફોર આપેલું હોય, એના નીચે અંડરલાઈન હોય, તમારો જવાબ how લોંગથી બનશે. જો બનાવું છું કે એના બદલે મુકાશે how long, બરાબર? હવે આપણે પ્રશ્ન વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ તો how long સહાયકારક ક્રિયાપદ, તો સહાયકારક ક્રિયાપદ કયું આપણું? આ બીન ટીચિંગ આખું ક્રિયાપદ છે. આ એક કરતા have, have આપણું સહાયકારક ક્રિયાપદ. How long have, આઈ નું યુ થશે. How long have you been teaching grammar? How long have you been teaching grammar? તમે કેટલા સમયથી ગ્રામર શીખવતા આવ્યા છો? For 4 weeks. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે અહીંયા આ જ કાળ હોય એવું જરૂરી નથી. પ્રેઝન્ટ પરફેક્ટના કાળથી પણ આ પ્રશ્નનો જવાબ આપી શકાય છે, બરાબર? તો વધારે પડતો એપ્રોપ્રિએટ આ કાળ છે કે જનરલી આ કાળ હોય, પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ, ચાલુ પૂર્ણ કાળ કોઈ બી હોય, પાસ્ટ હોય કે ફ્યુચર હોય, બરાબર?
એ કાર પરથી how long વડે પ્રશ્ન બને છે. આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને નંબર 16માં how લોંગના બે ઉપયોગ છે. એક તો લંબાઈ દર્શાવે છે અને બીજું સમયગાળો દર્શાવે છે. તો આ બંને ઉપયોગોમાં સમજ પડી ગઈ હશે. તમને જો સમજ ના પડી હોય, તમે કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય, તમે કમેન્ટમાં તમારો પ્રશ્ન લખી શકો છો. તમને તમારા પ્રશ્નનો જવાબ નેક્સ્ટ લેસનમાં આપી દેવામાં આવશે. હવે આ તરફ ધ્યાન આપજો કે અહીંયા જેટલા મહત્વના પ્રશ્ન શબ્દો હતા એ બધા જ પ્રશ્નો શબ્દો આપણે સમજૂતી સાથે શીખી ગયા. પણ એવું નથી કે આપણે જેટલા પ્રશ્નો શબ્દો શીખ્યા એટલા જ છે. આના સિવાય ઘણા બધા પ્રશ્નો શબ્દો છે કે આપણે છેલ્લા લેસનમાં જોયું કે બધે કેવું અહીંયા હાવ આવતું હતું, તો પછી હાવની સાથે આવતું હતું ફાર, લોંગ, ઓલ્ડ, બરાબર? તો આ બધા વિશેષણ હતા. તો તમે હાવ સાથે વિશેષણ મૂકીને તમારે જેટલા પ્રશ્ન શબ્દો બનાવવા હોય તમે બનાવી શકો છો. How tall, how big, how small, how beautiful, બરાબર, how powerful. તમારે જેટલા બનાવવા હોય તમે બનાવી શકો છો. પ્રશ્નો શબ્દો ગમે તેટલા બને એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પદ્ધતિ આપણી સેમ રહેશે કે એ જે પ્રશ્ન શબ્દ છે એ જેનો ઉલ્લેખ કરતો હોય, એનો ઉપયોગ જે હોય એ ઉપયોગ દર્શાવતો શબ્દ વાક્યમાંથી નીકળી જાય, એના બદલે એ પ્રશ્ન શબ્દ મુકાય, બાકી જે બચે એને પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે આપણે ગોઠવતા રહેવાનું. આ સિવાય તમારા માટે એક સૂચના છે કે કદાચ તમને કોઈક વાર આવો પ્રશ્ન શબ્દ જોવાનો મળે, વોટ કાઇન્ડ ઓફ, આ પ્રશ્ન શબ્દ છે. આ પણ છે, જો which type of, આ બંને પ્રશ્ન શબ્દો છે, બરાબર? તો આવા તમને પ્રશ્ન શબ્દો જોવા મળે તો બહુ ચિંતા કરવાની, ગભરાવાની જરૂર છે નથી, બરાબર? આ કાઇન્ડ ઓફ અને ટાઈપ ઓફ એ બંને વિશેષણનો ઉલ્લેખ કરે છે. બંને શાનો ઉલ્લેખ કરે છે? વિશેષણનો. તો આ ભલે પ્રશ્ન શબ્દ આવો છે, પણ તમને જે સેન્ટેન્સ આપેલું હોય એ સેન્ટેન્સમાં વિશેષણના નીચે, એડજેક્ટિવના નીચે અંડરલાઈન કરેલી હોય અને તમને આપેલા ઓપ્શન્સમાં જો વોટ કાઇન્ડ ઓફ હોય, બરાબર, કે આપણે તો વિચમાં જોયું હતું વિશેષણ વાળું, which વાળો ઓપ્શન હોય જ ના, બરાબર? વોટ કાઇન્ડ ઓફ હોય તમે આને જવાબ તરીકે અપનાવી શકો છો. આવા ઘણા બધા પ્રશ્ન શબ્દો છે.
પણ તમારે જે આપણા મહત્વના હતા અને જે બહુ જ મતલબ ઉપયોગમાં લેવાય છે એ બધા આપણે શીખી ગયા. તેમ છતાં પણ તમારા મનમાં અથવા તો તમારા સંપર્કમાં, કોન્ટેક્ટમાં એવા કોઈક પ્રશ્ન શબ્દો આવ્યા હોય, બરાબર, જે આપણે શીખ્યા ના હોય, તમે મને કહી શકો છો. કમેન્ટના માધ્યમથી આપણે એ શબ્દની ચર્ચા કરી લઈશું. હવે આપણે ગઈકાલે જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો એનો જવાબ કહીએ કે ગઈકાલે આપણે how many અને how much આ બે આપણે શીખી ગયા, બરાબર. આ બંનેમાં આપણે શીખવાડ્યું એવું હતું કે how many સંખ્યા બતાવે છે. મેં બ્રેકેટમાં લખ્યું હતું કે ગણી શકાય એવી વસ્તુ માટે વપરાય. How much એ જથ્થો દર્શાવે છે, જે ન ગણી શકાય એવા નામો માટે વપરાય છે. તો પ્રશ્ન એક વિદ્યાર્થી એવો પૂછેલો હતો કે સ્ટાર્સ, તારાઓ એ જથ્થો તો છે નથી, તો એના માટે how much આવે કે how many? ભાઈ, હું તમને આનો જવાબ પહેલા કહું ત્યાર પહેલા તો હું તમને જ પ્રશ્ન પૂછું કે તમને એવું કહ્યું જ કોણે કે તારાઓ ન ગણી શકાય? તારાઓ અગણિત છે કે તારાઓ એટલા બધા છે કે જેને આપણે ગણી શકતા નથી. પણ સ્ટાર એ એવું નામ છે જેને ન ગણી શકાય એવું ને ગણી શકાય. તમે સ્કાયમાં, આકાશમાં જુઓ, બરાબર, તમને તમારી આંખ વડે જેટલા તારા દેખાતા હોય તમે એને કાઉન્ટ ના કરી શકો, 1, 2, 3, 4. એટલે તારા એક સ્ટાર એ એવું નામ છે જેને આપણે કાઉન્ટ કરી શકીએ છીએ. કાઉન્ટેબલ ને અનકાઉન્ટેબલ આને કહેવાય. તો તારાઓની સંખ્યા એટલી બધી છે કે જેને આપણે ગણી શકતા નથી. તારાઓ ન ગણી શકાય એવું નહીં, તારાને તો ગણી શકાય. ને એ રીતે સમજ ના પડે તો તમે આ શબ્દ ઘણી વાર સાંભળ્યો હશે. હું અહીંયા લખું છું, જો, 5 સ્ટાર શબ્દ. આ 5 શું છે? અહીંયા સ્ટાર્સ છે, બરાબર. આ 5 શું છે? તારાઓની સંખ્યા દર્શાવે છે. આ સમજમાં આવે છે? એટલે તારાઓ ગણી શકાય એવું નાઉન છે, કાઉન્ટેબલ નાઉન છે. એની સંખ્યા એટલી બધી છે કે આપણે ગણી શકતા નથી. એટલે જ્યારે પણ તારાઓનો પ્રશ્ન હશે તો how મેનીનો જ ઉપયોગ થશે, how much આવે નહીં, બરાબર છે?
તો આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ સ્ટાર્સની સાથે how many વડે પ્રશ્ન કેમ બને એ સમજમાં આવી ગયો હશે, બરાબર? જે લોકોને આ સ્ટાર્સ વાળામાં કન્ફ્યુઝન હતું, બરાબર, એને આશા રાખું છું કે આમાં સમજ પડી હશે. તો અહીંયા આપણા ફ્રેમિંગ ક્વેશ્ચન્સનો ટોપિક 9 લેસન સાથે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. તમને કોઈ પણ લેસનમાં, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પ્રશ્ન શબ્દમાં સમજ ના પડી હોય, તમે મને કમેન્ટના માધ્યમથી તમારો પ્રશ્ન મોકલી શકો છો. અને જો તમને કોઈ પણ વીડિયો જોવાનો બાકી રહી ગયો હોય તો આ બધા જ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે આપી દઈએ છીએ. તમે ત્યાંથી ક્લિક કરીને ઓપન કરીને જોઈ શકો છો, બરાબર? જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરશો. લાઈક કર્યા બાદ આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. વીડિયો પૂર્ણ કરે ત્યાર પહેલા અમારી સાથે જોડાયેલ નવા વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ ઇંગ્લિશ લર્નર્સ અને એવા વ્યુઅર્સ જે અમારી સાથે લાંબા સમયથી જોડાયેલા તો છે પણ હજુ સુધી અમારી ચેનલ એમણે સબસ્ક્રાઈબ કરી નથી, તો આ સર્વેને હું રિક્વેસ્ટ કરીશ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કર્યા બાદ એની બિલકુલ બાજુમાં બેલ આઇકોન આપેલો છે, બેલ આઇકોન પર ક્લિક કરશો. ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો, જેથી તમને ભવિષ્યમાં અમારી ચેનલ પર આવનાર નવા નવા વીડિયો નોટિફિકેશન જે તે સમયે તમારા ફોનમાં મેસેજ સ્વરૂપે મળી જાય અને તમે અમારા બધા જ લેસનમાં શરૂઆતથી જોડાઈ શકો. Thank you everybody for joining us.